હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે આપણે ભાગવત ગીતાના સારાંશ વિશે વાત કરીશું. ભાગવત ગીતાનો સારાંશ શું હતો? જે થયું તે સારા માટે થયું, જે થઈ રહ્યું છે તે પણ સારા માટે જ થશે, જે થવાનું છે તે સારું જ થવાનું છે. તમને શું ગુમાવ્યાનો આટલો અફસોસ છે? તમે જે ગુમાવ્યું તે તમે બનાવ્યું નથી. તમે જે ભોગવી રહ્યા છો તે જ સાંસારિક સંપત્તિ છે. ગઈકાલે તમે જે આનંદ માણી રહ્યા છો તે કોઈ બીજાનો હતો, આજે તે તમારું છે, આવતીકાલે બીજા કોઈનું હશે. પરિવર્તન એ કુદરતી ઘટના છે. ભગવદ્ ગીતા પર ઘણી ભાષ્યો છે. ઘણા વિદ્વાનો, સામાન્ય માણસો અને ઉત્સાહીઓએ પણ અર્થ, સંદેશાઓ અને લક્ષણો સમજાવ્યા છે. તો એ સમજવું જોઈએ કે ભગવદ્ ગીતાનો સાર એટલો જ છે જેટલો લેખકે સમજ્યો અને સમજાવ્યો. સંદર્ભ પરથી અનુમાન લગાવી શકાય છે કે ગીતાનું ધ્યેય અર્જુન જે કર્તવ્ય પ્રત્યે અજ્ઞાત છે તેને ડહાપણ શીખવવાનું અને કર્તવ્ય પ્રત્યે માર્ગદર્શન આપવાનું છે. પરંતુ અર્જુન આ વાત સાથે સહમત નથી અને પ્રશ્ન કરે છે. શિષ્ય પ્રત્યેના સ્નેહથી ભગવાન કૃષ્ણ તેમને ઘણી રહસ્યમય બાબતો શીખવે છે જે અન્ય કોઈ જાણતું નથી. આત્મા સનાતન સત્ય અને અમર છે. મૃત્યુ તેમને શરીરથી અલગ કરે છે, પરંતુ આત્માને મારતું નથી. સાચું જ્ઞાન એ આત્મજ્ઞાન છે, જેનો અર્થ થાય છે પોતાને જાણવું, પોતાના અંતર્મનને જાણવું. વૈરાગ્યનો અભ્યાસ કરીને યોગી ભૌતિક જગતને છોડીને પરમ પરમ બ્રહ્મા સુધી પહોંચી શકે છે. વ્યક્તિ ભક્તિ, કર્મ, ધ્યાન અને જ્ઞાનના માર્ગે ભગવાન સુધી પહોંચી શકે છે. માણસ કર્મ કરવાથી દૂર રહે તે શક્ય નથી, પણ કર્મને લીધે દોષો પણ દૂર થતા નથી. સત્પુરુષો દ્વારા જ્ઞાન મેળવવું જોઈએ અને સારા કાર્યો કરવા જોઈએ. કર્મના ફળની આશા ન રાખો. બધા કર્મોનું ફળ ભગવાનને ઠાલવવું જોઈએ. કૃષ્ણ પરબ્રહ્મા છે. સૃષ્ટિમાંની દરેક વસ્તુ ઈશ્વરના પાસામાં છે. બધી પૂજાઓ અને યજ્ઞોનું ફળ તે ભગવાનનું છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને બ્રહ્માની ફિલોસોફી શીખવવા માટે અસ્થાયી રૂપે દૈવી દ્રષ્ટિ આપી હતી.
અનંત, તેજસ્વી, સર્વવ્યાપી અને સમયના મૃત સ્વરૂપ એવા ભગવાન કૃષ્ણના બ્રહ્માંડ સ્વરૂપને જોઈને અર્જુન વિચલિત થઈ ગયો. પ્રકૃતિમાં રહેલા તમામ જીવો સત્વરાજ ગુણોથી ભરેલા છે. જે ભગવાનને શરણે જાય છે તે આ ગુણોના બંધનમાંથી મુક્ત થાય છે. બોલો જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ હતો ભાગવત ગીતાનો સારાંશ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓલ બટન પ્રેસ કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.